ચોટીલાથી આશરે 20 કિલોમીટર દૂર રાજકોટ તરફ આવેલું રઘુવંશનું આસ્થાનું પ્રતીક રામધામ ટ્રસ્ટ ખાતે શરદ પૂનમની શીતળ છાયામાં એક પરિચય મેળાનું આયોજન થઈ રહ્યું છે. અહીંયા આજે આ પરિચય મેળા માટે થઈ અને રઘુવંશી સમાજના અગ્રણીઓની એક મિટિંગનું આયોજન થયું છે. તો આ મિટિંગની અંદર શું આગળ વ્યવસ્થા થશે અને કેટલા કેન્ડિડેટો આવવાના છે એના વિશેની ચર્ચા થઈ છે. શું વ્યવસ્થા અહીંયા આપવામાં આવશે એની પણ ચર્ચા થઈ છે, એની ચર્ચા ચાલી રહી છે. અને સમાજના દરેક વ્યક્તિને એની એક સંદેશ જાય કે આ પરિચય મેળાની અંદર ક્યાં નામ નોંધાવવું અને એની તમામ માહિતી મળશે, એના માટે થઈને આપણે અહીંયા એમની પાસેથી જાણીશું કે જે આયોજકો છે. શું કહેશો વિનુભાઈ, રામધામ અહીંયા આપણે શરદ મહોત્સવના દિવસે જ, એટલે જે શરદ પૂનમનું એક બહુ અનેરું મહત્વ હોય છે, તે દિવસે દાંડિયાના તાલ સાથે સાંજે આયોજન કરવામાં આવેલું છે એવું પરિચય મેળાનું, તો એના વિશે શું કહેશો આપ?
જય શ્રી રામ. સમગ્ર વિશ્વમાં વસતા રઘુવંશી સમાજનું આસ્થાનું કેન્દ્ર એટલે રામધામ ટ્રસ્ટ. ત્યાં આજે ટ્રસ્ટીઓની મિટિંગ મળી અને એમાંથી બોમ્બેથી આવેલા મનભાઈ અને પરિચય મેળાનું જે આયોજન કર્યું છે, શરદ પૂનમના દિવસે શરદની શીતળતાની અંદર રઘુવંશી સમાજના દીકરા અને દીકરીનો વૈવિસાર થાય, સરળતાથી થાય અને સમાજને ઉપયોગી આ કાર્ય સમાજની સંસ્થા છે, સમાજને ઉપયોગી થાય એના માટેનું સુંદર મજાનું આયોજન તે દિવસે શરદ પૂનમના દિવસે 2 વાગ્યાથી સાંજના 7 વાગ્યા સુધી પરિચય મેળાનું કામ ચાલશે. 7 વાગ્યા પછી ભોજન સમારંભ છે અને રાત્રિના સમગ્ર રઘુવંશી સમાજ સાથે દીકરા દીકરી મળી અને શીતળતાની અંદર સૌ ભગવાન શ્રી રામનું નામ લઈ, જેમ શીતળ ચંદ્રની શીતળતા હોય છે એવી રીતે રઘુવંશી સમાજ ઉપર શીતળતા કાયમ વરસતી રહે એટલા માટે આ દિવસ અમે પસંદ કર્યો છે.
શીતળતા રહે એટલા માટે થઈને આ દિવસ પસંદ કરેલો છે. આ રામધામ એક રઘુવંશીના ધારાસભ્ય, માત્ર એકના એક ધારાસભ્ય એટલે જીતુભાઈ સોમાણીનું આ એક રામધામ બનાવવાનું મોટું સપનું છે અને એક મહારામધામ રઘુવંશીઓનું એક આસ્થાનું પ્રતીક બનવા જઈ રહ્યું છે. અને એ સ્થળ ઉપર જો કોઈ જોડલા જોડાશે તો એને પણ એક એવી યાદગીરી રહેશે. તો અહીંયા આપણે મનભાઈ છે મુંબઈથી કે જેના આયોજક છે, એમની પાસેથી જાણીશું કે તમારા શું આયોજન છે અને કેવી રીતે તમે, શું મનભાઈ, શું કહેશો આના વિશે?
બસ, સમાજમાં આજે જટિલ મુદ્દો થાય છે કે બાળકોને લગ્ન ક્યાં કરાવવા, પણ પરિચય વગર કોઈ પણ સગપણ થતા નથી. તો આ રામધામના આંગણે આપણે સપનાના વાવેતર પરિવાર અને સર્વ રઘુવંશી સમાજ માટે નિઃશુલ્ક પરિચય મેળાનું આયોજન કર્યું છે. હરેક રઘુવંશી હરેક ખૂણામાંથી, સમાજના વિશ્વમાંથી હરેક ઉંમરનો આવી શકે છે અને આ પરિચય મેળાનો લાભ લે અને પોતાનું પ્રસંગ પાર પાડે એવી આપણે રામને પ્રાર્થના કરીએ છીએ.
નિઃશુલ્ક એટલે કે કોઈને કોઈ પણ એક રૂપિયો આપવાનો નથી. તમામ ખર્ચ રામધામના ટ્રસ્ટીઓના બધા ઉઠાવવાના છે. અહીંયા આપણે સુરતથી પણ એક બેન ઉપસ્થિત છે, આશાબેન, કે આના સાથે સંકળાયેલા છે અને આના અનુભવી છે. શું કહેશો બેન?
જય રામધામ, જય જલારામ. હું બસ એટલું જ કહીશ કે તમે લોકો અજાયણી જગ્યાએ બાયોડેટા આપો છો, અજાયણી જગ્યાએ દીકરીઓને મોકલો છો, તો આ આપણો સમાજ છે, આપણા દીકરા આવવાના છે, આપણી દીકરીઓને બને એટલી વધારે લઈ આવો અને આપણા દીકરા સેટ થાય એવો પ્રયત્ન કરીએ. રામધામ તો કરે જ છે, પણ આપણી એક જવાબદારી આવે કે તમે દીકરાને લઈ આવો છો તો દીકરીઓને પણ લઈ આવો અને બને એટલા શોખ પણ અહીંયા વધુ થાય એવા અમે પ્રયત્નો કરશું.
અહીંયા આપણે નથવાણી છે ભાઈ, રાજકોટથી લગભગ આવા બધા કાર્યોમાં જોડાયેલા હોય છે. શું કહેશો, શું આપની સેવા રહેશે આમાં?
આની અંદરમાં અત્યારે મને ટ્રસ્ટ દ્વારા જવાબદારી ઘણી બધી સોંપવામાં આવી છે, જેમ કે રજિસ્ટ્રેશન કાઉન્ટરની છે અને પરિચય મેળાની અંદરની જવાબદારીઓ સોંપવામાં આવી છે. સાથે સાથે વ્યવસ્થાની અંદરમાં સંપૂર્ણપણે મેનેજમેન્ટનું કામ સોંપવામાં આવ્યું સંસ્થા દ્વારા. હું એવું કહીશ કે જો આ સંસ્થાના આ કાર્યક્રમની અંદરમાં બધા જ દીકરા દીકરીઓ અને ખાસ કરીને દીકરીઓને કહીશ કે આપણો પરિવાર છે, આપણું પોતાનું છે અને આપણું પોતાનું રામધામ બની રહ્યું છે, તો અહીંયા અચૂક પધારો. આપના માટે સારામાં સારા વ્યક્તિઓ, સારામાં સારા દીકરા દીકરીઓનું જોડલા થાય એવી અમે ભગવાન શ્રી રામને પ્રાર્થના કરીએ છીએ.
ભગવાન શ્રીને રામને પ્રાર્થના, રામનું મંદિર થવા જઈ રહ્યું છે, રામને પ્રાર્થના. શું કહેશો વિનુભાઈ, કઈ વિશેષ કહેવા માંગશો?
વિશેષમાં તો એવું છે કે અમારા રામ જીતુભાઈ સોમાણીનું જે સપનું છે કે સમગ્ર વિશ્વની અંદર જે રઘુવંશી સમાજનું આ પ્રતીક છે, એની અંદર આવો સુંદર મજાનો કાર્યક્રમ થયો અને જીતુભાઈને આજે જ બાયપાસ કરેલું છે, એ પણ આજે અહીં મિટિંગની ઉપસ્થિત બહાર બેઠા છે અને આરામ કરવાનું કીધા હોવાથી. પરંતુ રામધામ ટ્રસ્ટના અમારા જે પરેશભાઈ કાનાબારે અહીંયા મિટિંગ દરમિયાન એવું સજેશન કર્યું કે જે કોઈ દીકરા દીકરીનું અહીંયા આવેલા હોય અને એમનું સગપણ થાય, એમના મેરેજ થાય, તો તે દિવસે એમને ભગવાન શ્રી રામના પ્રસાદી રૂપે પરેશભાઈ કાનાબાર તરફથી 25,000 રૂપિયાનું ઘરચોરું એમને પ્રેઝન્ટ આપવામાં આવશે પ્રસાદીના સ્વરૂપે. આવું શ્રી પરેશભાઈ કાનાબારે અત્યારે જાહેરાત કરી છે.
આમ જોવા જાવ તો દરેક પરિચય મેળાની અંદર ફી ભરવી હોતી હોય છે. તમે પૈસા ભરીને ફોર્મ ભરો ત્યારે પરિચય મેળાની અંદર એન્ટ્રી મળતી હોય છે. તો આ પરિચય મેળાની અંદર તો તમારે જો તમારું સગપણ થશે તો 25,000 રૂપિયા સુધીનું ઘરચોળું રામધામના ટ્રસ્ટી તરફથી મળવાનું છે. એક બહુ ખુશીની વાત છે. શું કહેશો, બીજા એક બેન પણ અહીંયા જોડાયેલા છે આપણી સાથે. શું કહેશો બેન, તમે શું અનુભવ છે આ પરિચય વિશે, મેળા વિશે?
ચાલુ છે.
જે કોઈ આ પરિચય મેળામાં જોડાશે, ખાસ કરીને દીકરીઓ જોડાશે, તો એને સ્વયંવર જેવું ફીલ થશે. એટલે જે દીકરીઓ આવે એના માટે બહુ સારું છે.
ખૂબ સારા બચ્ચાઓના રજીસ્ટ્રેશન.
આમ જોવા જાય તો દરેક પરિચય મેળાની અંદર લગભગ 100થી 200 દીકરા હોય છે, ત્યારે દીકરીઓ માત્ર 25-30 જેવી જોવા મળતી હોય છે. બધાનું એવું માનવું છે કે આ રામધામ જ્યારે પરિચય મેળો યોજવા જઈ રહ્યું છે ત્યારે એટલી આશા અને અપેક્ષા છે કે લગભગ જેટલા દીકરાઓ હશે એટલી પણ દીકરીઓ અહીંયા હશે, એવું બધાના મનની અંદર એક શ્રદ્ધા અને વિશ્વાસ છે. તો દરેક સમાજના, રઘુવંશી સમાજના વ્યક્તિઓને ટ્રસ્ટ તરફથી એવું કહેવામાં આવે છે કે સમાજના દરેક દીકરીઓવાળા પોતાનું રજીસ્ટ્રેશન કરાવે અને આ પરિચય મેળામાં જોડાય એવી બધાની એક શ્રદ્ધા છે. Mukesh Khakhar, City News, Chotila.